નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, 2025ની અંતિમ કસોટી છેલ્લા 2 મહિનામાં મીન રાશિના લોકોનું ભાગ્ય અચમચાવી નાખશે મિત્રો. તો મિત્રો, આ 5 મુખ્ય ભવિષ્યવાણીઓ નવેમ્બર અને ડિસેમ્બરમાં પ્રગટ થશે. તો મિત્રો, વર્ષ 2025ની મુશ્કેલ કસોટી હવે તેના અંતિમ તબક્કામાં છે. તેથી દરેકની સહનશક્તિ, શ્રદ્ધાની ખરેખર કસોટી કરનાર સમય હવે સમાપ્ત થઈ રહ્યો છે અને મિત્રો, બ્રહ્માંડ નોંધપાત્ર પરિણામો આપવા માટે તૈયાર છે. મિત્રો, નવેમ્બર અને ડિસેમ્બર કોઈ સામાન્ય 2 મહિના નથી. તો મિત્રો, આ અંતિમ 2 પ્રકરણો છે જે પાછળના વર્ષના કાર્યનો સાર પ્રગટ કરશે. આ તે સમય છે જ્યારે મિત્રો તમારી મહેનતનું ફળ પ્રગટ થશે. જો મિત્રો તમે અત્યાર સુધી ધીરજ જાળવી રાખી છે, જો મિત્રો તમે તોફાનો વચ્ચે પણ ભગવાનમાં વિશ્વાસ ગુમાવ્યો નથી, તો તે શ્રદ્ધા હવે ચમત્કાર તરીકે પ્રગટ થશે. હવે મિત્રો, તે સમય છે જ્યારે ભાગ્ય દિશા બદલશે, જ્યાં કર્મોના ત્રાજવા સંતુલિત થાય છે, જ્યાં ન્યાય દેવતા શનિદેવ અને સારણપણના પ્રતીક ગૃહ તમારા ભાગ્યને ફરીથી આકાર આપવા માટે ભેગા થયા છે. મિત્રો, શાસ્ત્રો કહે છે કે જ્યારે આ બે મહાન ગ્રહો એકસાથે સક્રિય થાય છે ત્યારે વિશ્વમાં મોટા ફેરફારો થાય છે અને મિત્રો, માનવ જીવનમાં નોંધપાત્ર પરિણામો આવે છે અને તે જ સંયોગ હવે બન્યો છે. તો મિત્રો, 1 નવેમ્બરથી 20 જાન્યુઆરી 2026 સુધીનો મિત્રો આ દિવ્ય સમયગાળો તમારા જીવનનો નિર્ણાયક પ્રકરણ હશે. તો મિત્રો, આ એવો સમયગાળો છે જ્યાં દરેક વ્યક્તિ પોતાના કાર્યના સીધા પરિણામો જોશે. તેથી મિત્રો, હવે હાર ના માનો, ડગમગશો નહીં અને મિત્રો, હવે તમારી ધીરજ હવે ફળ આપશે, તમારી શ્રદ્ધા હવે ફળ આપશે અને મિત્રો, તમારી દરેક કસોટી પુરસ્કારમાં ફેરવાશે. અને મિત્રો, જે લોકો ભગવાનમાં અડગ રહેશે તેઓ જ તેમના ભાગ્યને સુવર્ણમાં પરિવર્તન કરશે. મિત્રો, આ સમય મીન રાશિના લોકો માટે અત્યંત નિર્ણાયક સાબિત થવાનો છે મિત્રો, કારણ કે મિત્રો, હવે ભાગ્ય, કર્મ અને ગુરુની શક્તિઓ તમારા પક્ષમાં સાથે કામ કરી રહી છે. તો મિત્રો, કૃપા કરીને કાળજીપૂર્વક સમજો. એક તરફ શનિ છઠ્ઠા ઘરમાં સ્થિત છે અને મિત્રો, જ્યોતિષમાં આ સ્થિતિને સકારાત્મક પરિણામો લાવનાર માનવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ સ્વાદ એ છે કે ઓક્ટોબરથી શનિ ગુરુના દેવતા ગુરુના પૂર્વ ભદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે. મિત્રો, આનો અર્થ એ છે કે શનિ અને ગુરુ વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયા મીન રાશિ માટે એક શક્તિશાળી સંયોજન બનાવી રહી છે, જ્યાં મિત્રો મુશ્કેલીઓ તકોમાં ફેરવાય છે અને સ્થિર ભાગ્ય વહેવા લાગે છે. તો મિત્રો, ચાલો હવે જાણીએ વિડીયામાં કે તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે જે સાચી પડશે. પરંતુ તે પહેલાં મિત્રો, વિડીયોને એક પ્યારી લાઈક કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો, જેથી મિત્રો શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો મિત્રો, ચાલો હવે જાણીએ તે પાંચ ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, મીન રાશિ માટે પહેલી ભવિષ્યવાણી શું કહે છે? તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. તો ચાલો મિત્રો, હવે ઘરોના ઢગલાનો અર્થ સમજીએ. તો મિત્રો, પ્રથમ ત્રીજું ઘર હિંમત, પ્રયત્ન અને ક્રિયાના ફળનું પ્રતીક છે. મિત્રો, જ્યારે શનિ અને ગુરુ બંને આ ઘર સાથે જોડાય છે ત્યારે તે સૂચવે છે કે છેલ્લા કેટલાક મહિનાઓમાં તમે કરેલી મહેનત તમારા જીવનમાં ફળ આપવા જઈ રહી છે. મિત્રો, બંધ લાગતા રસ્તાઓ અચાનક ખુલી જશે. જો મિત્રો તમે એ સોફ્ટવેર અથવા ઓનલાઈન પ્લેટફોર્મ સાથે સંકળાયેલા છો તો હવે ગુરુ અને શનિના સંયુક્ત પ્રભાવથી મિત્રો તમારી મહેનતને આશીર્વાદ મળ્યો છે. તમે મિત્રો શરૂ કરેલા અથવા અગાઉ અધૂરા પ્રયાસો હવે ફળશે. ચાલો હવે મિત્રો ચોથા ઘર તરફ આગળ વધીએ. તો મિત્રો, આ ઘર જમીન, મિલકત અને સ્થિરતાનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, શનિ તમારા દસમા ભાવ કાર્યસ્થળ સાથે સીધો જોડાયેલો છે. તેથી મિત્રો, આ સમય દરમિયાન મિલકત સંબંધિત પ્રોજેક્ટ, ઘર બાંધકામ યોજનાઓ અથવા જમીન વિવાદો ઉકેલાતા દેખાશે. જો મિત્રો તમે અગાઉ કાંઈક એવું શરૂ કર્યું છે જે અટકી ગયું હતું, તો હવે મિત્રો તેને પૂર્ણ કરવાનો સમય છે. તો મિત્રો, ઓક્ટોબરથી જાન્યુઆરી 2026 સુધીનો સમયગાળો ગ્રહોની ગોઠવણીને કારણે અનુકૂળ માનવામાં આવે છે. તો મિત્રો, હવે ચાલો જાણીએ પાંચમા ભાવ તરફ આગળ વધીએ. તો મિત્રો, આ ઘર નિર્ણય, શાણપણ, શિક્ષણ અને સર્જનાત્મકતાનું પ્રતિનિધિત્વ કરે છે.
અહીં અગાઉ ખોટા અથવા અપૂર્ણ લાગતા નિર્ણયો હવે શુભ પરિણામો આપશે. અને મિત્રો, ભાગ્ય ઘણીવાર આપણી યોજનાઓમાં વિલંબ કરે છે, પરંતુ મિત્રો, આ વખતે તે વિલંબ નહીં પણ આશીર્વાદ તરીકે પાછો આવશે. શેરબજાર, સર્જનાત્મક ક્ષેત્રો અથવા શિક્ષણ ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે મિત્રો, આ સમય સર્જનથી સફળતા સુધીનો સફરનું પ્રતીક હશે. મિત્રો, પાંચમું ભાવ સક્રિય છે, તેથી મિત્રો, આ સમયે બાળકો સંબંધિત સારા સમાચાર અથવા તેમના શિક્ષણ અને કારકિર્દી સંબંધિત નિર્ણયો લઈ શકાય છે. મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો અભૂતપૂર્વ સિદ્ધિઓ સૂચવે છે. હવે મિત્રો, બીજી ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, ખૂબ જ ખાસ છે. મિત્રો, આ છઠ્ઠું ઘર છે, સૌથી મહત્વપૂર્ણ ઘર. આ ઘર નોકરી, સફળતા, સ્વાસ્થ્ય અને દેવાથી મુક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, જ્યારે છઠ્ઠા ઘરમાં બેઠેલા શનિ ગુરુના નક્ષત્રમાં સક્રિય થાય છે, ત્યારે તે સૂચવે છે કે મિત્રો, તમારા દુશ્મનો શાંત થઈ જશે, તમારી બીમારીઓ નબળી પડી જશે અને અગાઉ તમારા માર્ગને અવરોધનાર અવરોધો ધીમે ધીમે દૂર થઈ જશે. જો મિત્રો, તમે નોકરી શોધી શક્યા નથી તો હવે તક તમારા દરવાજા પર ખટખટાવશે. જો મિત્રો, તમે સખત મહેનત કરી રહ્યા છો તો માન અને પ્રમોશન બંને શક્ય છે. અને મિત્રો, દેવા અથવા નાણાકીય બોજ સાથે સંઘર્ષ કરનારાઓને પણ રાહત મળશે. ગુરુની કૃપા અને શનિની નિશ્ચય પરિસ્થિતિઓને તમારા પક્ષમાં ફેરવાશે. તેથી મિત્રો, મીન રાશિના લોકો, આ તમારી કસોટીથી પરિણામ સુધીની સફળનો સમય. હવે દરેક પ્રયાસનું ફળ મળશે. મિત્રો, તમે કરેલા કાર્યો તમારા ભાગ્યના દરવાજા ખોલશે. તેથી મિત્રો, શ્રદ્ધા રાખો, અડગ રહો અને શનિ અને ગુરુના અદ્ભુત સંગમનું મિત્રો સ્વાગત કરો. હવે મિત્રો, ત્રીજી ભવિષ્યવાણી વિશે જાણીએ તો મિત્રો, કૃપા કરીને કાળજીપૂર્વક સમજો. ઓક્ટોબરમાં શરૂ થયેલો આ પરિવર્તન 20 જાન્યુઆરી સુધી તેની સંપૂર્ણ અસર કરતો રહેશે. જો કે વચ્ચે કેટલીક અત્યંત શક્તિશાળી અને નિર્ણાયક તારીખો છે જે મીન રાશિના જીવનનો માર્ગ બદલી નાખશે. મિત્રો, આ દિવસ તમારા માટે અસાધારણ છે.
કારણ કે મિત્રો, આ દિવસે ભગવાન ગુરુ તમારી કુંડળીના દસમા ભાવ, કાર્ય અને કારકિર્દીના ભાવમાં પ્રવેશ કરશે. અને મિત્રો, નોંધપાત્ર રીતે ગુરુ અહીં ઉચ્ચ સ્થાને રહેશે. હવે તેનો અર્થ સમજો મિત્રો. જ્યારે મિત્રો ભગવાન ગુરુને ઉચ્ચ સ્થાન આપવામાં આવે છે અને કાર્યક્ષેત્રમાં સ્થાન આપવામાં આવે છે, ત્યારે વ્યક્તિ ફક્ત કાર્યમાં સફળતા જ પ્રાપ્ત કરી નથી, પરંતુ પ્રતિષ્ઠા, પદ અને સન્માનના આશીર્વાદ પણ મેળવે છે. મિત્રો, તમારું નામ, તમારી ઓળખ અને તમારી મહેનત બધું જ સમાજમાં એક સાથે ઉભરાવા લાગશે. મિત્રો, આ એવો સમય હશે જ્યારે તમારા કાર્યની વ્યાપક ચર્ચા થશે. તમે મિત્રો જે કાર્ય પહેલેથી કરી રહ્યા છો તે નવી ઉર્જા, દિશા અને માન્યતાથી ભરેલું હશે. અને જે મિત્રો લોકો નવા સાહસો શરૂ કરવા માગે છે તેમના માટે મિત્રો આ સમય સુવર્ણ તકો લાવશે. અહીંથી ભગવાન ગુરુની નજર ધનના ભાવ પર પણ પડે છે. મિત્રો, આ તમારી નાણાકીય સ્થિતિમાં સ્થિરતા અને વૃદ્ધિ બંને લાવશે. મિત્રો, આનો અર્થ એ છે કે ઓક્ટોબરથી ભાગ્યનું ચક્ર ઝડપી બનશે. તો મિત્રો, હવે ચોથી ભવિષ્યવાણી વિશે જાણીએ. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો, ચોથી ભવિષ્યવાણી શું કહે છે. તો મિત્રો, 28 નવેમ્બર પણ એક ખૂબ જ ખાસ તારીખ છે. આ દિવસે શનિ જે ઘણા સમયથી વક્રી ગતિમાં હતો તે સીધો થઈ જશે. કલ્પના કરો, જ્યારે શનિ વક્રી થાય છે ત્યારે અવરોધો, વિલંબ અને વારંવારના પ્રયાસો વધે છે. પરંતુ મિત્રો, જ્યારે તે જ શનિ સીધો ફરે છે ત્યારે ઉર્જા ફરીથી એક દિશામાં વહે છે, ધ્યાન પાછું ફરે છે. વારંવાર અટકેલા કાર્યો હવે સ્થિરતા સાથે પૂર્ણ થશે. અને મિત્રો, ઘણા લોકો માટે આ સમય નોકરીમાં સુધારો, પ્રમોશન અથવા નવી નોકરીની તકો લાવશે. એવું લાગશે કે જીવન સામાન્ય થઈ જશે. હવે મિત્રો, પાંચમી ભવિષ્યવાણી વિશે જાણીએ. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો, પાંચમી ભવિષ્યવાણી શું કહે છે. મિત્રો, પાંચમી ભવિષ્યવાણી, મીન રાશિના લોકો, હવે તમારામાં વિશ્વાસ જાળવી રાખવાનો સમય છે. દરેક કસોટીનો અંત આવી રહ્યો છે અને મોટા પરિણામોનો યુગ શરૂ થયો છે.
પરિવર્તનના આ સમયગાળા દરમિયાન સૌથી મહત્વપૂર્ણ વસ્તુ તમારી ધીરજ અને શ્રદ્ધા છે. જો મિત્રો, તમે અત્યાર સુધી સંયમ જાળવી રાખ્યો છે, તો ભગવાન તે ધીરજને પુરસ્કાર આપવા માટે તૈયાર છે. તેથી મિત્રો, તમારા કાર્યોમાં વિશ્વાસ રાખો, ગુરુ અને શનિની કૃપા સ્વીકારો, કારણ કે મિત્રો, તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થાય છે જે આદર, સ્થિરતા અને સફળતાથી ભરેલો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.